વિશ્ર્વ ચકલી દિવસ ઉજવણી-2025ના ભાગરૂપે સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા ચકલી ઘર, પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા જે લીમડા ચોકમાં નિઃશુલ્ક ચકલી ઘર, પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષ 20મી માર્ચ વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચકલીની પ્રજાતિઓ દિવસે ને દિવસે લુપ્ત થતી રહી છે. જનજાગૃતિ માટે 20મી માર્ચ ચકલી દિવસ મનાવવામાં આવે છે. સંજીવની નેચર ફાઉન્ડેશન માંગરોળ દ્વારા દર વર્ષે કાર્યક્રમ કરવામાં આવે છે. પ્રમુખ શ્રી નરેશભાઈ ગોસ્વામી તથા ટીમ દ્વારા માંગરોળ તાલુકામાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એક જમાનો હતો, ફિલ્મોમાં દાદા દાદીની વાતોમાં, અભ્યાસમાં ચક્કી ચકાની વાતો, ગીતો આવતા, જે યુગ લુપ્ત થયો છે. ચકલીઓ હાલ આધુનિક મકાનમાં માળો બનાવી શકતી નથી, તેમજ ઘરોમાં લટકતા ફોટો પણ નથી કે જેની પાછળ ચકલીઓ માળો બનાવી શકે. વળી ચકલીઓનું પણ એવું છે કે તે કદી ઝાડ ઉપર માળો બનાવતી નથી. એને માનવ વસાહતમાં જ વસવું ગમે છે. આંગણે રમતી ચકલી એટલે જાણે રજવાડું જ સમજી લો. ચકી ઉપર કહેવાતો અર્થો પણ ઘણા બન્યા છે, જેમ કે કોઈ સભામાં માણસ ન હોય તો લોકો બોલે છે કે આ ચકલુંય ન ફરક્યું. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
પર્યાવરણ ક્ષેત્રે ખૂબ જ સક્રિય રીતે કાર્ય કરતી સંજીવની નેચર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા છેલ્લા દસેક વર્ષથી અમે ખૂબ જ દરેક બાબતનું પર્યાવરણનું જે કંઈ કામ હોય તે કરીએ છીએ અને સાથે સાથે આ વિશ્વ ચકલી દિવસ 20 માર્ચનું અમે આજે ઉજવણી કરીએ છીએ એની. અને તે માટે લગભગ 3000 જેટલા ચકલીના માળા, કુંડા, ફીડર વગેરેનું વિતરણ કરેલ છે. અને આની પહેલા ટોટલ ગણીએ તો લગભગ અમે 70થી 80 હજાર જેટલા પક્ષીઓના માળા, કુંડા, ફીડર વગેરેનું પણ વિતરણ કરેલ છે. અને બીચ સફાઈ તેમજ વૃક્ષારોપણ જેવા અનેક કાર્યો સાથે સંકળાયેલ આ સંસ્થા પર્યાવરણ બાબતે ખૂબ સક્રિય રહે છે અને આ બાબતમાં અમને લોકોનો પણ ખૂબ જ સાથ સહકાર મળી રહે છે.